નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત માંજલપુર પોલીસ મથકે સાંત્વના કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પોલીસ સ્ટેશન ખાતે આવતા બાળકીઓ, મહિલાઓ અને સિનિયર સિટીઝનના પ્રશ્નોને સારી રીતે સાંભળી તેમજ લાગણીપૂર્વક આશ્વાસન આપીને તેમની તકલીફો દૂર થાય તે માટે તેમની કાળજી, સુરક્ષા અંગે સંવેદનશીલતા અને જવાબદારી સમજીને તેમની તકલીફોનું તાત્કાલિક સમાધાન થાય તે માટે vadodara શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર ખોલવામાં આવ્યું છે, જેને લઈને માંજલપુર પોલીસ મથકે એસીપી પ્રણવ કટારિયા સાહેબ તેમજ પીઆઈ સાહેબ અને માંજલપુર પોલીસ મથકનો સ્ટાફ સાથે રાખીને સાંત્વના કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાંત્વના કેન્દ્રમાં આવેલા મહિલાઓ તથા બાળકીઓને સચોટ માહિતી મળે અને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટે સી ટીમ ખડે પગે છે.